તો હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરત શહેરમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા દરમિયાન મતદારોને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. વિવિધ વિધાનસભા મુજબ મતદારોની ચકાસણી અને મતદાર યાદી સુધારણા માટે બીએલઓ તથા સરકારી કર્મચારીઓ દ્વારા કામગીરી ચાલી રહી છે. જો કે ચૂંટણી પંચ તરફથી કેટલીક બાબતો અંગે સ્પષ્ટ માર્ગદર્શન ન મળતા મતદારોમાં ગેરસમજ અને ભયનું વાતાવરણ સર્જાયું છે.
પ્રક્રિયા દરમિયાન મહત્વની અસુવિધાઓ સામે આવી છે. કેટલાક મતદારો એક જ ઘર અથવા સોસાયટીમાં રહેતા હોવા છતાં તેમના મતદાન કેન્દ્ર અલગ અલગ હોવાનું સામે આવ્યું છે. કેટલીક વખત તો મતદારનો વિસ્તાર જ અલગ દર્શાવવામાં આવ્યો હોવાથી લોકોને ભારે અગવડતા સહન કરવી પડી રહી છે. આ ઉપરાંત વર્ષ 2002 પહેલાથી નોંધાયેલા અનેક મતદારોને હજુ સુધી એસઆઈઆર સંબંધિત ફોર્મ મળ્યા નથી. આ મામલે સ્પષ્ટ માર્ગદર્શન ન હોવાના કારણે નાગરિકોમાં મતાધિકાર ગુમાવી દેવાની ભીતિ ફેલાઈ છે. તેમજ 2002 પછી લગ્ન થયેલા કે રહેઠાણ બદલેલા મતદારોને પણ જૂના કે નવા સરનામે ફોર્મ ન મળતા ભારે ગેરવ્યવસ્થા બની છે. એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નામ, અટક તથા સ્થળ બાબતમાં જોડણીની ભૂલોના કારણે પણ અનેક મતદારો ગોઠવાઈ ગયા હોવાનું સામે આવ્યું છે, જેના કારણે મતદારોમાં ભારે ગૂંચવણ અને અસમંજસતા ફેલાઈ છે. રજૂઆતમાં એક ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે સત્તાધારી પક્ષના ધારાસભ્યોની કચેરીમાંથી બિનપુરાવાવાળા તથા ઢગલાબંધ ફોર્મ બીએલઓને આપવામાં આવી રહ્યા છે. આ એકપક્ષીય અને અન્યાયી પ્રવૃત્તિ હોવાનું જણાવી આવી કચેરીઓમાંથી આવેલા તમામ ફોર્મ રદ કરવાની માંગ કરવામાં આવી છે. પરપ્રાંતીય મતદારોના નામ એકથી વધુ રાજ્યોમાં નોંધાયેલા હોવાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. કેટલાક મતદારોના નામ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ નોંધાયેલા હોવાનું સામે આવવાથી તેમની સંમતિથી એક જગ્યાનું નામ કાયમી રદ કરવાની જરૂરિયાત દર્શાવવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં બીએલઓ દ્વારા ઘર સુધી ફોર્મ પહોંચાડવામાં આવ્યું નથી. ખાસ કરીને સિનિયર સિટીઝન, મહિલા, વિકલાંગ અને નોકરિયાત વર્ગના ઘરો સુધી ફોર્મ ન પહોંચ્યા હોવાની ફરિયાદો વધી રહી છે. આવા બીએલઓની તપાસ કરવાની માંગ સાથે જેમના ઘરમાં ફોર્મ ન પહોંચ્યા હોય તેઓ કેવી રીતે એસઆઈઆર પ્રક્રિયામાં ભાગ લઈ શકે તેની સ્પષ્ટ માહિતી ચૂંટણી પંચ દ્વારા જનતા સુધી પહોંચાડવાની જરૂર હોવાનું જણાવાયું છે. મતદારોને પડતી આ તમામ મુશ્કેલીઓ દૂર કરી એસઆઈઆર પ્રક્રિયાને વધુ પારદર્શક, સરળ અને નાગરિક મૈત્રી બનાવવા તાત્કાલિક પગલાં લેવા માટે જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
आपका परिचय, आज जो कलेक्टर कचहरी आए, किसके लिए आए, क्या मांगे?
आज हम, मेरा नाम विपुल उदनावाला है, सूरत कांग्रेस अध्यक्ष। आज हम भारतीय बंधारण दिन पे हम यहाँ पे हमारे चूंटनी कमिश्नर को मिलने आए हैं। जिस तरह बाबा साहब आम्बेडकर ने हमें हमारा बंधारण दिया है, हमारा अधिकार दिया है, भारतीय बंधारण, जो बंधारण में हमारा अधिकार सुनिश्चित है कि हमें वोट से हमारी सरकार बनानी, हमारे हर योजना हम हमारे वोट से लेते हैं, तो वो वोट छीनने की कोशिश हो रही है, षड्यंत्र हो रहा है, क्योंकि आज एसआईआर लागू होने के बाद भी 50% लोग का फॉर्म वापस नहीं आए, यानी 50% मतदार के फॉर्म वापस नहीं आए। उनका मतलब ये हो रहा है कि 50% लोगों के मत काटे जा रहे हैं। तो हम यहाँ से चुटनी पंच को कह रहे हैं कि अगर हमारे सूरत शहर के भारतीय नागरिक का किसी का भी वोट काटने की कोशिश की या ऐसा कोई षड्यंत्र किया तो सूरत शहर कांग्रेस आंदोलन करेगी। हमारे अधिकार और हमें बंधारण ने जो अधिकार दिया है वो छीनने की कोशिश की तो उनको आंदोलन का सामना करना पड़ेगा और हमारी हर अधिकार की रक्षण करनी पड़ेगी। ये बात लेके हम आए हैं। जय हिंद, जय भारत।
સુરતમાં સ્માર્ટ મીટર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આપના સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી અને સુરત મહાનગરપાલિકાના વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ડીજીવીસીએલ દ્વારા જબરદસ્તીથી સ્માર્ટ મીટર લગાવવાના આક્ષેપ સાથે આપના કાર્યકર્તાઓએ સરકાર સામે ભારે નારેબાજી કરી હતી.
આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી અને સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં સ્માર્ટ મીટર ફરજિયાત ન હોવા છતાં ડીજીવીસીએલ દ્વારા જબરદસ્તીથી લગાવવાનું તત્કાલ બંધ કરવા બાબતે જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં આપના કાર્યકર્તાઓએ હાજર રહીને ભાજપ છે ચીટર, લાવ્યો સ્માર્ટ મીટર જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ બાબતે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલયના વિભાગ ડીજીવીસીએલ દ્વારા ઘરના વીજ વપરાશ માટે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના સંદર્ભે ડીજીવીસીએલે અલગ અલગ રહેણાંક સોસાયટીને નોટિસ મોકલી છે. નોટિસ મોકલ્યા બાદ ધમકી ભરેલી નોટિસ પણ મોકલવામાં આવી છે અને ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકીભર્યા કોલ કરવામાં આવે છે, જે બંધારણીય રીતે ગેરકાયદેસર છે અને અમાનવીય છે. તેમજ આ આખી કાર્યવાહી માનવ અધિકારોના મૂલ્યોનું હનન છે. અત્યારે હાલમાં ઘર વપરાશ માટેની વીજળીના જે ડિજિટલ મીટર લાગેલા છે તે મીટર કોઈપણ રીતે ખરાબ નથી. સારી રીતે આ મીટર સુવ્યવસ્થિત રીતે ચાલતા હોવા છતાં પણ સરકારને સ્માર્ટ મીટર લગાવવાની તત્પરતા શા માટે છે? ગ્રાહક સ્માર્ટ મીટર લગાવવા ન ઈચ્છે તો ના લગાવે એવો નિયમ છે અને ફરજિયાત લગાવવા જ પડે એવો કોઈ નિયમ પણ નથી.
ગુજરાતની ભાજપી કડદા પાર્ટી દ્વારા, એમની સરકાર દ્વારા, ઉર્જા મંત્રાલય દ્વારા લોકોને લૂંટવા માટે સ્માર્ટ મીટરનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે ફરજિયાત લગાવવાના નથી, એમ છતાં પણ ડીજીવીસીએલ દ્વારા ફરજિયાતપણે નોટિસ મોકલવામાં આવી રહી છે. નોટિસમાં ધમકી ઉચ્ચારવામાં આવી રહી છે કે જો સ્માર્ટ મીટર નહીં લગાવો તો વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે. એના વિરોધમાં આજે માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ આવેદનપત્ર આપવા માટે આવી છે કે આ લૂંટ, આ દાદાગીરી, આ ધમકીભરી નોટિસ બંધ કરવામાં આવે અને છતાં પણ જો ધમકી સાથેની નોટિસ આપી અને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન ડીજીવીસીએલ કે ઉર્જા મંત્રાલય કરશે તો આમ આદમી પાર્ટી એના વિરોધમાં દરેક મોરચે લડાઈ લડશે.
સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયા આ બાબતે જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીએ આ સંદર્ભે ખાસ વિનંતી કરી હતી અને કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આવેદનપત્રના માધ્યમથી જણાવ્યું હતું કે આ પ્રકારની ધમકીભરી વાત ડીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ કરશે તો તે બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. જે લોકો પોતાના ઘરે વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર નથી લગાવવા ઈચ્છતા તો એમના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું અટકાવવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ. અને છતાં પણ ઉર્જા મંત્રાલય ફરજિયાત પોતાની રીતે મનમાની કરી અને દાદાગીરી સાથે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસો કરશે તો આમ આદમી પાર્ટી પ્રજાને સાથે રાખીને દરેક મોરચે લડાઈ લડશે અને અહિંસક વિરોધ કાર્યક્રમ કરવામાં આવશે.
સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં અધિકારીઓની ઓફિસ બહાર લગાવવામાં આવેલી મોબાઈલ પ્રતિબંધની નોટિસે ભારે વિવાદ ઊભો કર્યો છે. હુકમથી મોબાઈલ લઈ પ્રવેશ અને રેકોર્ડિંગ પર પ્રતિબંધ મુકાતા અધિકારીઓની કાર્યશૈલી અને પારદર્શિતાને લઈને ગંભીર સવાલ ઊભા થયા છે. સ્થાનિક લોકો આ નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોન ખાતે 10થી વધુ અધિકારીઓની ઓફિસની બહાર એક અસામાન્ય નોટિસ લગાવવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. આ નોટિસમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે કોઈપણ વ્યક્તિએ મોબાઈલ ફોન લઈને પ્રવેશ કરવો નહીં અને મોબાઈલમાં વિડીયો કે ઓડિયો રેકોર્ડિંગ કરવું નહીં. આ નોટિસ અધિકારીઓના અંગત મદદનીશ પીએની ચેમ્બરની બહાર પણ લગાવવામાં આવી છે અને તેમાં વિનંતી નહીં પણ હુકમથી આ નિયમોનું પાલન કરવાનું જણાવવામાં આવ્યું છે. આ પ્રકારની નોટિસ પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે બેઠેલા અધિકારીઓની કાર્યશૈલી અને ઈરાદાઓ પર ગંભીર સવાલો ઊભા કરી રહી છે. સામાન્ય જનતાનું માનવું છે કે જે અધિકારીઓ નિષ્ઠાવાન અને નિષ્પક્ષ હોય તેમને આ પ્રકારની નોટિસ લગાવવાની કે ડરવાની જરૂર ન હોવી જોઈએ. સ્થાનિક લોકોએ આ અંગે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અધિકારીઓ ખોટું કરતા હોય અથવા ગેરરીતિ આચરતા હોય ત્યારે જ તેમને ડર હોય છે કે તેમનો ભાંડો ફૂટી જશે. પ્રજાને શા માટે મોબાઈલ ફોન લઈને આવતા રોકવામાં આવે છે? પ્રજાના પ્રશ્નો માટે હાજર રહેતા અધિકારીઓને આખરે કોનો ડર સતાવી રહ્યો છે? જો પારદર્શિતાથી કામ કરવામાં આવતું હોય તો રેકોર્ડિંગ કરવાથી શા માટે વાંધો હોવો જોઈએ?
આશ્ચર્યની વાત એ છે કે સુરત મહાનગરપાલિકાના કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર કે અન્ય કોઈ પદાધિકારીની મુખ્ય ઓફિસમાં આ પ્રકારની કોઈ નોટિસ લગાવવામાં આવી નથી. જ્યાં લોકોનું સીધું પ્રતિનિધિત્વ કરતા ચૂંટાયેલા નેતાઓ બેસે છે, ત્યાં મોબાઈલ પર કોઈ પ્રતિબંધ નથી, જ્યારે સામાન્ય ઝોન કચેરીના અધિકારીઓએ હુકમ બહાર પાડ્યો છે. આ ઘટના અધિકારીઓની મનમાની અને સરકારી કામકાજમાં પારદર્શિતાના અભાવ તરફ ઇશારો કરે છે. આ નિયમથી સ્પષ્ટ થાય છે કે અધિકારીઓ પ્રજાના પ્રશ્નોના નિરાકરણમાં પારદર્શિતા રાખવાના બદલે પોતાને રેકોર્ડ થતા અટકાવવા માંગે છે, જે પ્રજાના અધિકારોનું ઉલ્લંઘન છે. આ મામલે પાલિકા કમિશનર શાલિની અગરવાલનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જો કે સંપર્ક થઈ શક્યો નથી. આ સાથે જ મેયરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ સંપર્ક થઈ શક્યો નથી.
તો કેન્દ્ર સરકાર દ્વારા 29 મજૂર કાયદાઓ રદ કરી તેની જગ્યાએ નવા 4 લેબર કોડ અને શ્રમ શક્તિ નીતિ 2025 લાગુ કરવાની જાહેરાત સામે દેશભરમાં કામદારોનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આ વિરોધનો પ્રભાવ સુરતમાં પણ જોવા મળ્યો છે, જ્યાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કાળો દિવસ મનાવવાની જાહેરાત કરવામાં આવી છે.
કેન્દ્ર સરકાર દ્વારા 29 મજૂર કાયદાઓ રદ કરી તેની જગ્યાએ નવા ચાર લેબર કોડ અને શ્રમ શક્તિ નીતિ 2025ને તારીખ 21/11/2025થી સમગ્ર દેશમાં અમલમાં મૂકવાની જાહેરાત કરાતા દેશભરમાં ભારે વિરોધનો માહોલ સર્જાયો છે. આ નિર્ણય સામે સંગઠિત તથા અસંગઠિત ક્ષેત્રમાં કાર્યરત અંદાજે 61 કરોડ કામદારો સહિત વિવિધ ટ્રેડ યુનિયનો અને ફેડરેશનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલે આ નવા ચાર લેબર કોડને કામદાર વિરોધી અને બંધારણ વિરોધી ગણાવી તેની કડક શબ્દોમાં નિંદા કરી છે. યુનિયનનું કહેવું છે કે આ કાયદાઓ કામદારોના હિત માટે નહીં, પરંતુ ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ ઘરાણાઓ અને વિદેશી મલ્ટીનેશનલ કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરવામાં આવ્યા છે, જેના કારણે કામદારોના મૂળભૂત અધિકારો પર ગંભીર અસર પડશે. નવા ચાર લેબર કોડના વિરોધમાં દેશની 10 સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો તથા ફેડરેશનોના સંયુક્ત મંચ દ્વારા તારીખ 26/11/2025ના રોજ કાળો દિવસ મનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આહવાનના અનુસંધાનમાં સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા પણ સુરતમાં કાળો દિવસ મનાવી વિરોધ કાર્યક્રમો યોજવાનું જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ભારત સરકારના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લખાયેલા આવેદનપત્ર સુરત જિલ્લાના કલેક્ટર મારફતે મોકલવામાં આવશે. આવેદનપત્રમાં કેન્દ્ર સરકાર સમક્ષ માંગ કરવામાં આવી છે કે નવા ચાર લેબર કોડ અને શ્રમ શક્તિ નીતિ 2025ને તાત્કાલિક રદ કરવામાં આવે, તેમજ અગાઉ રદ કરાયેલા 29 મજૂર કાયદાઓને પુનઃ લાગુ કરવામાં આવે.
ટ્રેડ યુનિયનોએ ચેતવણી આપી છે કે જો કેન્દ્ર સરકાર દ્વારા કામદારોના હિતમાં નિર્ણય લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
जी सर, आपका नाम और?
मेरा नाम Ramvrut Maurya, All India United Trade Union Centre.
अभी कहाँ पे आए और क्या मसला है?
अभी हम लोग कलेक्टर को ज्ञापन देने के लिए आए हैं। आज जो जब से ये सरकार सत्ता में आई हुई है तब से मजदूर विरोधी कानूनों को पास कर रही है और आज जो 29 श्रम कानून थे उनको ख़त्म करके 4 मजदूर विरोधी लेबर कोड को लाया है। उसके खिलाफ में आज पूरे भारत में विरोध प्रदर्शन हो रहे हैं, विरोध दिन मनाया जा रहा है। उसी के परिप्रेक्ष्य में हम लोग आज यहाँ आए हुए हैं। ये 4 लेबर कोड जो है, इसके पहले तो सूरत में कोई कानून लागू ही नहीं था। अगर ये कोड, ये कानून ही खत्म हो जाएगा, कोर्ट तो मालिक के भरोसे हो जाएंगे। मालिक अगर चाहेंगे तो देंगे, नहीं चाहेंगे नहीं देंगे, उनकी इच्छा पे हो जाएंगे। मजदूर लोग एकदम गुलाम हो जाएंगे। इसलिए इस कोड का हम लोग विरोध कर रहे हैं और फिर से जो 29 श्रम कानून थे उसको लागू किया जाए, ये हमारी मांग है।
आपकी मांग नहीं संतोष आएगी तो आगे क्या पगले बदले में आएगी?
आगे हम लोग पूरे देश में आंदोलन करेंगे, पूरे देश में लोगों को इकट्ठा कर, मजदूरों को इकट्ठा करेंगे और एक जबरदस्त जन आंदोलन पैदा करेंगे।
સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા કેન્દ્ર સરકાર સામે ચાર લેબર કોડ અને શ્રમ શક્તિ નીતિ 2025ને તાત્કાલિક રદ કરવાની માસભર માંગ કરવામાં આવી છે. સાથે જ અગાઉ રદ કરાયેલા 29 મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરવાની પણ રજૂઆત કરવામાં આવી છે. જો સરકાર દ્વારા કામદારોના હિતમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી ચેતવણી પણ અપાઈ છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના સરથાણા વિસ્તારના બ્રિજ નીચે ખુલ્લેઆમ ચાલી રહેલા દારૂ, ડ્રગ્સ, ગાંજો અને જુગાર જેવા ગેરકાયદે નશાના કારોબારનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો વિશાલ વસોયા સહિતના યુવાઓએ શૂટ કર્યો છે. આ દૂષણ અને અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે એક મોટી ઝુંબેશ ઉપાડી છે. સૌથી વધુ ચિંતાજનક બાબત એ છે કે સરથાણા બ્રિજ નીચે સૂતેલો એક 10 વર્ષનો છોકરો ગાંજો વેચતો હોય એવો વિડીયો યુવાનોએ પુરાવા તરીકે રજૂ કર્યો છે.
આ દ્રશ્યો શહેરના કાયદા વ્યવસ્થાની સ્થિતિ તેમજ યુવા પેઢીના ભવિષ્ય પર ગંભીર સવાલ ઊભા કરે છે. યુવાઓને બ્રિજની નીચે જુગાર રમાતો હોવાનો અને ગાંજો વેચાતો હોવાનો વિડીયો પુરાવા તરીકે રજૂ કર્યો છે.
છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું એકહત્તું શાસન છે. ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બદીને નાથવામાં ભાજપ સરકાર નિષ્ફળ નીવડી છે. ઉડતા ગુજરાત એ ભાજપની ગિફ્ટ છે. બેફામ દારૂ ડ્રગ્સની નશાખોરીને પગલે મહિલા પર અત્યાચારોની ઘટનાઓમાં મોટા પાયે વધારો થયો છે. ગુજરાતમાં કેટલી હદે ડ્રગ્સનો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે. રાજ્ય પોલીસ, એનસીબી, ડીઆરઆઈ સહિતની કેન્દ્રીય સંસ્થાઓ રાજ્યમાં border post patrolling, round the clock surveillance, CC camera સહિતની ટેકનોલોજી હોવા છતાં રાજ્યમાં હવાઈ માર્ગ, દરિયાઈ માર્ગ, પોર્ટ જેવા માર્ગથી ગુજરાતમાં કરોડો રૂપિયાનું હજારો કિલો ડ્રગ્સ ઠલવાઈ રહ્યું છે. પકડાયેલા ડ્રગ્સની માત્રા હજારો કિલોમાં છે, તો પાછલા બારણે આ કાળો કારોબાર કેટલો મોટો હશે? રાજ્યમાં સરકાર પાસે ડ્રગ્સની બદીને ડામવા માટે પૂરતો પોલીસ ફોર્સ પણ નથી. 5 વર્ષમાં ગુજરાતમાં 93,691 કિલો ડ્રગ્સ, 2,229 લીટર પ્રવાહી ડ્રગ્સ તથા 73,163 ડ્રગ્સ પિલ્સ ઇન્જેક્શન્સ પકડાયા હતા. વર્ષ 2020થી 24માં એમ 4 વર્ષમાં 16,000 કરોડ પકડાયાના 19 કિસ્સાઓ બન્યા છે, પરંતુ તેમાં એક પણ વ્યક્તિને સજા થઈ નથી, જે ગંભીર બાબત છે. નશા મુક્તિ અભિયાન, અવેરનેસ એક્ટિવિટી, ડ્રગ્સ અંગે જનજાગૃતિ કાર્યક્રમો માત્ર કાગળ પર હોય તેમ જણાઈ રહ્યું છે. છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સની બદીને દૂર કરવા સંઘર્ષ કરી રહેલી 75થી વધુ સંસ્થાઓની ગ્રાન્ટ સરકારે બંધ કરી દીધી છે. દારૂ અને ડ્રગ્સને કારણે ગુજરાતની બહેન દીકરીઓ વિધવા થાય છે, યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ રહ્યું છે. ત્યારે જન આક્રોશ યાત્રા દરમિયાન થરાદ જિલ્લાના શિવપુર ગામના સ્થાનિક મહિલાઓ દ્વારા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અને ધારાસભ્ય અમિત ચાવડાને રજૂઆત કરવામાં આવી હતી. અમિત ચાવડાની સૂચનાથી થરાદમાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સ્થાનિક પોલીસ મથકે રજૂઆત કરી હતી. શિવપુર ગામની શાળાની બાજુમાં જ ખુલ્લેઆમ દારૂ ડ્રગ્સનું સેવન થાય છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિની માંગ છે કે જે પોલીસ કર્મીઓ વર્ષોથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા છે, જેઓની બદલી થઈ હોવા છતાં પણ ચાર્જ છોડવાનું નામ નથી લેતા, કેમ કે નશીલા પદાર્થોના અડ્ડાના નેટવર્ક બુટલેગર સાથે સાંઠગાંઠથી અડ્ડણ ચલાવવા માટે જે તે પોલીસ સ્ટેશનમાં જૂના કર્મચારીઓની હાજરી જરૂરી હોય છે, જે ઉપરી અધિકારીઓને સાચવી લેતા હોય છે. જેથી એક પોલીસ સ્ટેશનમાં વર્ષોથી યેનકેન પ્રકાર વળગીને રહી રહેલા અધિકારી કર્મચારીઓની તાત્કાલિક બદલી કરવામાં આવે તો નેટવર્ક તૂટી શકે છે. મહિલાઓની વારંવાર રજૂઆત બાદ પણ કોઈ પગલાં લેવામાં ન આવ્યા.
તંત્ર પાસે જવાબ માંગવાને બદલે ભાજપ સરકાર બુટલેગરોને બચાવવા સાચવવા વકીલાત કરી રહી હોય તેમ લાગે છે. રાજ્યમાં બુટલેગરો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે અમારો હપ્તો છેક ગાંધીનગર સુધી જાય છે, અમારું કોઈ કંઈ બગાડી નહીં શકે તેવી શેખી મારે છે. જેલમાંથી પત્ર લખે છે કે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધામાં ભાગીદાર છે અને દારૂના ધંધાના હિસાબ પેટે નાણાંની ઉઘરાણી કરે છે. આ ભાજપ સરકારની વહીવટ વાસ્તવિકતા છે. રાજ્યમાં અનેક જગ્યાએ ચાલતા દારૂ ડ્રગ્સના વેપલામાં ભાજપના મોટા માથા ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા હોય તેવું અનેક વખત સામે આવી ચૂક્યું છે, ત્યારે તેની ગભરામણ સ્વાભાવિક છે. સૌથી ગંભીર કહેવાય એવા કફ સિરપના નશામાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે. શહેરના ખૂણે ખૂણે સિરપનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને સ્લમ વિસ્તારના યુવાનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, જેને લીધે તેમનો પરિવાર હંમેશા આર્થિક સંકટમાં રહે છે. ઘરમાં ઝઘડા સહિત મારામારી, ચોરી, લૂંટ અને કેટલાક સંજોગોમાં હત્યા સુધીના બનાવો પણ નોંધાયેલા છે. કોંગ્રેસ પક્ષ તમામ ઈમાનદાર, નિષ્ઠાવાન, કાર્યક્ષમ પોલીસ કર્મીઓને હંમેશા બિરદાવે, સલામ કરે છે. સાથે સાથે લાંચિયા, હપ્તાખોરો, ભ્રષ્ટ મળતિયાઓ, વહીવટદારોને ખુલ્લા પાડવાની જનલક્ષી કામગીરી કરતો રહેશે.
આર્થિક ગુના નિવારણ શાખાએ સ્ક્રેપના માલના નામે ફરિયાદી પાસેથી કરોડો રૂપિયા લઈને માલ કે નાણાં પરત ન આપી છેતરપિંડી કરવાના કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. આ કેસમાં આરોપીઓએ ફરિયાદીને મોરિશિયસ સ્ક્રેપના નામે માર્કેટ કરતા સારો માલ આપવાનો વિશ્વાસ આપીને 2,19,44,214નું આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું.
આરોપીઓ દ્વારા ફરિયાદી પાસેથી સ્ક્રેપનો માલ આપવાના બહાને મોટી રકમ મેળવી લેવામાં આવી હતી, પરંતુ તેમને ન તો માલ આપવામાં આવ્યો, ન તો તેમના નાણાં પરત કરવામાં આવ્યા. આ કેસમાં ફરિયાદી સુજીત કુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તાની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓએ ફરિયાદી સાથે કુલ રૂપિયા 2,19,44,214ની છેતરપિંડી કરીને આર્થિક નુકસાન પહોંચાડ્યું હોવાનું બહાર આવ્યું છે. ફરિયાદ અનુસાર મુખ્ય આરોપી અરુણ મખનલાલ અગરવાલ સહિત અન્ય બે આરોપીઓ નીલમણી વિશ્વનાથ શ્રીવાસ્તવ અને સંદીપ લક્ષ્મણ શિરોડકરે સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝ લિમિટેડ નામની ફર્મોની માહિતી આપીને ફરિયાદીનો વિશ્વાસ જીત્યો હતો. તેમણે ફરિયાદીને ભારતીય તેમજ મોરેશિયસ સ્ક્રેપનો માલ માર્કેટ કરતા સારા ભાવે આપવાનું વચન આપ્યું હતું. આ માટે તેમણે એડવાન્સ પેમેન્ટની માંગણી કરી હતી. આરોપીઓએ વિવિધ તબક્કામાં ફરિયાદી પાસેથી બેંક મારફતે રૂપિયા 2,19,44,214ની માતબર રકમ મેળવી લીધી હતી.
આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે શરૂઆતમાં 2,01,65,443 મેળવ્યા હતા, જેમાંથી માત્ર 1,64,78,826નો ભારતીય સ્ક્રેપનો માલ આપ્યો હતો અને બાકીના 36,86,617નો માલ આપ્યો ન હતો. ત્યારબાદ વધુ સારા ડીલનું બહાનું આપીને વધુ 71,18,100 મેળવ્યા હતા. કુલ 1,08,04,717 મેળવ્યા બાદ તેઓએ માલ ન આપીને માત્ર 26 લાખ રોકડા પરત કર્યા હતા. અંતે તેઓએ મોરિશિયસ સ્ક્રેપના નામે કુલ 5,80,000 યુએસડી, જે ભારતીય ચલણ મુજબ 4,84,30,000 થાય છે, તે મેળવ્યા. લાંબી ઉઘરાણી બાદ માત્ર 4,39,00,710.15 યુએસડી, ભારતીય ચલણ મુજબ 3,46,90,503નો માલ આપ્યો. આ રીતે કુલ 2,19,44,214ની છેતરપિંડી કરવામાં આવી હતી. ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના આધારે આર્થિક ગુના નિવારણ શાખાએ મુખ્ય આરોપી અરુણ મખનલાલ અગરવાલની મુંબઈ, મહારાષ્ટ્રથી ધરપકડ કરી છે. આરોપી અરુણ અગરવાલ બોરીવલી ઈસ્ટ, મુંબઈનો રહેવાસી છે. તેની ધરપકડ તારીખ 25/11/2025ના રોજ 1:35 એ કરવામાં આવી હતી. ત્યારબાદ આરોપીના તારીખ 26/11/2025ના 3 વાગ્યા સુધીમાં પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
શહેર એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે. એમાંના એક વેપારી સુજીત કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી 2 કરોડ 1 લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને 1 કરોડ અને 60 લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના 31 લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે 31 છે, તમે બીજા પણ અમને 71 લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે.
આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. તેઓના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હજી તપાસ ચાલુ છે અને ભવિષ્યમાં જો તેઓના વિરુદ્ધમાં અન્ય કોઈ જગ્યાના, ભારતના કે ગુજરાતના કોઈ પણ ગુના અમારી જાણમાં આવશે તો એ અનુસંધાને વિશેષ તેઓના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આરોપીઓ દ્વારા આચરેલી આ મોટી નાણાકીય છેતરપિંડીમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે અને આ સમગ્ર રેકેટ કેવી રીતે ચાલતું હતું તે જાણવા માટે પોલીસ દ્વારા કેસની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. આરોપીઓએ માલ કે પૈસા પરત ન આપીને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કર્યો છે. ઈઓડબ્લ્યુ દ્વારા આર્થિક ગુનાઓ પર કડક કાર્યવાહીના ભાગરૂપે આ ધરપકડ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવા ગુનાઓ અટકાવી શકાય.
સુરતના પાંડેસરા વિસ્તારમાં મોડી રાત્રે એક યુવકની છરીના ઘા ઝીકી નિર્મમ હત્યા કરવામાં આવી છે. આવિર્ભાવ સોસાયટી પાસે બનેલી આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. મહાનગરપાલિકાની સ્કૂલ નજીક બોલાચાલી બાદ યુવક પર પ્રાણઘાતક હુમલો કરવામાં આવ્યો હતો. પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલી અવિર્ભાવ સોસાયટી પાસે મોડી રાત્રે એક ચકચારી હત્યાનો બનાવ બન્યો છે, જ્યાં સુભાષ સુરેશ લાંડગે નામના એક યુવકની તીક્ષ્ણ ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર આ દુર્ઘટના મહાનગરપાલિકાની સ્કૂલ નજીક આરોપીઓ અને મૃતક સુભાષ લાંડગે વચ્ચે થયેલી બોલાચાલી બાદ બની હતી. આ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા આરોપીઓએ તરત જ યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેના પગલે યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ આ હત્યા પાછળનું કારણ જૂની અદાવત હોઈ શકે છે. મૃતક સુભાષ લાંડગે અને આરોપીઓ વચ્ચે અગાઉ કોઈ બાબતે વિવાદ ચાલતો હોવાની શંકા છે, જેના કારણે બોલાચાલી થતા મામલો હત્યા સુધી પહોંચ્યો. જોકે હત્યાનું ચોક્કસ કારણ અને આરોપીઓની ઓળખ તથા ધરપકડ અંગેની વધુ વિગતો પોલીસની ઊંડી તપાસ બાદ જ સામે આવશે. પાંડેસરા પોલીસે હાલમાં આ સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસવાની કામગીરી પણ હાથ ધરી છે. આ સનસનાટીભર્યા હત્યાના બનાવને પગલે પાંડેસરા વિસ્તારમાં ભય અને તંગદિલીનો માહોલ સર્જાયો છે, ત્યારે પોલીસ ઝડપથી આરોપીઓને પકડી પાડી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સ્થાપિત કરવા પ્રયાસ કરી રહી છે.
જી, આપનું નામ?
મારું નામ રાજુ સાહેબરાવ અંબોરે.
કયા ઘટના બની અને કઈ જગ્યાએ?
આ ઘટના બની છે ગુલશન નગર, પાંડેસરા વિસ્તાર, સપ્તશૃંગી મંદિરની સામે, દક્ષેશ્વર મંદિરની પાછળ.
શું થયું હતું?
આ લોકોનો કઈ અંદર અંદરનો ઝઘડો હતો, એટલે કઈ ખબર નહીં પડી. એટલી એ સાથે જ બેસવાળા બધા ફ્રેન્ડ જ હતા, એના એકબીજાને ઓળખતા જ હતા. એ લોકોને કઈ બાના ઝઘડો થયો એ અમને જાણ ખબર પડી. અમે દોડી ગયા ઘટના સ્થળે, જોયા તો એ ત્યાં ઓન the spot મરી ગયેલો.
શું નામ હતું મરણિયાનું?
મારા એનું નામ સુભાષ સુરેશ લાંડગે.
આપ શું થાવ છો મરણિયાનું?
હું એનો માસીનો છોકરો થાઉં છું, અમારા સંબંધિત છે નાતલા.
એ મારવાવાળો કોણ હતા ને ક્યાં?
એ મારવાવાળા એના જ કોઈ ફ્રેન્ડ હતા, આપસ આપસમાં બેસતા હતા. એના નામ અમને હજુ ખબર નથી. એટલે એ હજી પોલીસ એની તપાસ ચાલે છે, કઈ આરોપી પકડાયા છે એ હજુ અમને જાણ કરી નથી.
કોઈ જૂની અદાવત એ લોકો?
એ બધું અમને કઈ ખબર નથી, પણ જૂની અદાવત જ હશે. અમને બી એવું જ લાગે છે કે આટલું મોટું ઘટના થાય તો કઈ એનું નાનું કારણ નહીં હોય.
પૈસાની લેતી હતી એવું?
એવું બધું કઈ ખબર નથી.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.